હેલો વિદ્યાર્થી મિત્રો, dhoran 7 પ્રકરણ એક પૂર્ણાંક સંખ્યાઓ તેનું swadhyay એક પોઈન્ટ એક વિશે અભ્યાસ કરીએ. તો પ્રશ્ન એક શું કહે છે? આપેલ સંખ્યા રેખા પર કોઈ એક દિવસના જુદા જુદા સ્થળોના તાપમાન ડિગ્રી સેલ્સિયસ વડે દર્શાવવામાં આવેલ છે. જો અહીં એક સંખ્યા રેખા આપેલી છે અને એની ઉપર અમુક સ્થળના નામ આપેલા છે. હવે આપણે આ સંખ્યા રેખાનો ઉપયોગ કરીને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન શું છે? આ સંખ્યા રેખાને જુઓ અને એના પર દર્શાવેલ સ્થળોના તાપમાન લખો. તો તમે સંખ્યા રેખા પર નજર દોડાવો. અહીં કેટલા સ્થળ લખેલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આપણે એ પાંચ સ્થળોના નામ લખી દઈએ, પછી આગળની ક્રિયા કરીએ. તો ચલો, કયા કયા સ્થળ છે? એક છે લાહોલ સ્પીતિ, પછી બીજું સ્થળ છે શ્રીનગર, ત્રીજું સ્થળ છે શિમલા, ચોથું સ્થળ છે ઊટી, પાંચમું સ્થળ છે બેંગલુરુ. હવે આપણે સ્થળોના નામ લખી દીધા. હવે આપણે શું કરવાનું છે? સ્થળોના તાપમાન લખવાના છે. તો પહેલાં પહેલું સ્થળ છે લાહોલ સ્પીતિ. તો સંખ્યા રેખા પર લાહોલ સ્પીતિ ક્યાં આવેલું છે? તો જીરોની ડાબી બાજુ છે. જીરોની ડાબી બાજુ છે એટલે એનું તાપમાન કેવું હશે? વત્તા હશે કે ઓછામાં હશે? ધન હશે કે ઋણ હશે? તો તમને એ બી ખબર છે કે ઋણ હશે. તો જોઈએ આપણે અહીં લાહોલ સ્પીતિ પર કેટલું તાપમાન થાય છે. તો આપણે ફૂટપટ્ટી આપણને જો યુઝ કરતા આવડતી હોય તો આ બહુ જ ઇઝી છે. તો જીરોની ડાબી બાજુ પહેલું શું આવે? મેં તમને કીધું હતું ઓછા એક, પછી ઓછા બે, ઓછા ત્રણ, ઓછા ચાર, ઓછા પાંચ. જો ઓછા પાંચ તો મેન્શન કરેલા જ છે. પછી ઓછા છ, ઓછા સાત, ઓછા આઠ. તો આ લાહોલ સ્પીતિનું તાપમાન કેટલું થયું? ઓછા આઠ. તો આપણે લખી દઈએ એનું તાપમાન ઓછા આઠ. હવે બીજું સ્થળ કયું છે? શ્રીનગર. તો શ્રીનગર ક્યાં આવેલું છે? એ પણ જીરોની ડાબી બાજુ જ આવેલું છે. હવે તમે જ કહો જોઈએ કે આનો આનું તાપમાન ધનમાં હશે કે ઋણમાં હશે? તમને ખબર છે જીરોની ડાબી બાજુ કેવી સંખ્યાઓ આવે? ઋણ પૂર્ણાંક. તો આનો જવાબ કેવો આવશે? આનું તાપમાન કેવું આવશે? ઋણ આવશે. તો જીરોની ડાબી બાજુ પહેલી કઈ સંખ્યા આવે? ઓછા એક, પછી ઓછા બે. શ્રીનગરનું તાપમાન કેટલું થયું? ઓછા બે. તો આપણે લખી દઈએ શ્રીનગરનું તાપમાન કેટલું? ઓછા બે. હવે ત્રીજું સ્થળ કયું છે? શિમલા. તો શિમલા જીરોની જમણી બાજુ આવેલું છે, એટલે આનું તાપમાન કેવું આવશે? ધન. તો જો શિમલા કઈ સંખ્યા પર આપેલું છે? પાંચ. તમારે બીજું કશું જોવાની જરૂરત જ નથી, અહીં આપેલું જ છે કે શિમલાનું તાપમાન કેટલું છે? પાંચ. હવે તાપમાનનું એકમ યાદ રાખજો, અંશ સેલ્સિયસ થાય, એટલે આપણે બધા એના તાપમાન પણ લખી દઈએ.
હવે ચોથું સ્થળ કયું છે? ઊટી. તો ઊટીનું તાપમાન કેટલું થાય? તો જો ઊટી જીરોની જમણી બાજુ છે એટલે ધન આવશે. જીરો, પાંચ, દસ, પછી અગિયાર, બાર, તેર, ચૌદ, એટલે ઊટીનું તાપમાન કેટલું થયું? ચૌદ અંશ. છે ને ઈઝી? હવે આપણે પાંચમું સ્થળ લઈએ, બેંગલુરુ. તો બેંગલુરુનું તાપમાન કેટલું થશે? તો બેંગલુરુ વીસ પછી છે, તો વીસ પછી કઈ સંખ્યા આવે? એકવીસ અને બાવીસ. તો બેંગલુરુનું તાપમાન કેટલું થાય? બાવીસ અંશ સેલ્સિયસ. તેવી રીતે આપણો પ્રશ્ન એક કમ્પ્લીટ થઈ ગયો. સંખ્યા રેખા જોતું જવાનું છે અને આપણે જવાબ લખવાનો છે. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. તો બીજો પ્રશ્ન શું છે? ઉપર આપેલ સ્થળોના તાપમાનમાં સૌથી ગરમ અને સૌથી ઠંડા સ્થળોના તાપમાનમાં શું તફાવત છે? તો આપણે પહેલા પહેલા અહીં પાંચ સ્થળ આપેલા છે. એમાં સૌથી ગરમ તાપમાન કયું કહેવાય અને સૌથી ઠંડુ તાપમાન કયા સ્થળનું કહેવાય એ તમને આવડવું જોઈએ. તો તમને ખબર છે કે આ પાંચ સ્થળોમાં સૌથી વધારે મોટી સંખ્યા જે હોય તે સ્થળનું તાપમાન વધારે અને જે પૂર્ણાંક સંખ્યા સૌથી નાની હોય તેનું તાપમાન ઓછું. તો અહીં સૌથી વધારે મોટો અંક કયો છે? બાવીસ. તો આ થયું સૌથી ગરમ સ્થળ. આ પાંચ શહેરોમાં, આ પાંચ સ્થળોમાં સૌથી ગરમી વધારે અહીંયા છે. સૌથી ઠંડુ સ્થળ કયું છે? તો કે ઓછા આઠ. ઓછા આઠ થશે આપણું સૌથી ઠંડુ સ્થળ. તો હવે શું કરવાનું છે? આ બંને તાપમાનનો આપણે તફાવત કરવાનો છે. તફાવત એટલે શું? યાદ રાખજો, તફાવત એટલે બાદ બાકી. તો અહીં આપણે લખીએ સૌથી ગરમ સ્થળ બેંગલુરુ કેટલું છે? બાવીસ અંશ સેલ્સિયસ. અને સૌથી ઠંડુ સ્થળ કયું? લાહોલ સ્પીતિ. એનું તાપમાન કેટલું છે? ઓછા આઠ અંશ સેલ્સિયસ. તો આ બંને સ્થળોના તાપમાનનું આપણે શું કરવાનું છે? તફાવત કરવાનો છે. એટલે આની અને આની આપણે બાદબાકી કરવાની. તો કરીએ બાવીસ ઓછા ઓછા આઠ. તો ચલો, તમને ખબર છે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી કેવી રીતે થાય? તો ઓછા ઓછા શું થઈ જાય? વત્તા. તો બાવીસ વત્તા આઠ, તો બાવીસ ના આઠ કેટલા થાય? ત્રીસ. ત્રીસ અંશ સેલ્સિયસ. તો આ રીતે આપણે પ્રશ્ન બે નો જવાબ શું આવે? બી નો જવાબ ત્રીસ અંશ સેલ્સિયસ. હવે આપણે ત્રીજો પ્રશ્ન સમજીએ. લાહોલ સ્પીતિ અને શ્રીનગરના તાપમાનમાં શું તફાવત છે? તો જો અહીંયા લાહોલ સ્પીતિનું તાપમાન કેટલું છે? લાહોલ સ્પીતિનું તાપમાન ઓછા આઠ અંશ સેલ્સિયસ છે અને શ્રીનગરનું તાપમાન કેટલું છે?
શ્રીનગરનું તાપમાન ઓછા બે અંશ સેલ્સિયસ છે. હવે શું કરવાનું છે? આ બંનેનું આપણે તફાવત શોધવાનું છે. તો યાદ રાખજો, તફાવત શોધવા માટે આપણે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ બાદ બાકી કરવા. તફાવત એટલે શું? મોટી સંખ્યામાંથી નાની સંખ્યાની બાદબાકી. તો અહીં તમે કહો છો ઓછા બે મોટા કે ઓછા આઠ મોટા? જો તમે સંખ્યા રેખા તમારા દિમાગમાં હશે તો તમને ખબર પડી જશે કે જમણી બાજુ કઈ સંખ્યા આવે, ઓછા બે આવે કે ઓછા આઠ આવે? તો ઓછા બે એ જમણી બાજુ આવે એટલે એ સંખ્યા મોટી, એટલે આપણે ઓછા બે માંથી ઓછા આઠને બાદ કરવાના. તો આપણે તફાવત લઈએ. તફાવત બરાબર ઓછા બે ઓછા ઓછા આઠ. હવે મેં તમને ઇન્ટ્રોડક્શનમાં શીખવાડ્યું હતું એમ કે બે સરખી નિશાની ભેગી થાય તો શું થઈ જાય? વત્તા થઈ જાય. તો ઓછા બે વત્તા આઠ. તો હવે તમને ખબર છે બે અલગ નિશાની હોય તો બાદબાકી કરવાની, એટલે આઠમાંથી બે જાય તો છ, મોટી સંખ્યાનું નિશાન. એટલે લાહોલ સ્પીતિ અને શ્રીનગરના તાપમાનનો તફાવત શું મળે આપણને? છ અંશ સેલ્સિયસ. હવે આપણે ચોથો પ્રશ્ન જોઈએ. શું આપણે કહી શકીએ કે શ્રીનગર અને શિમલાનું સંયુક્ત તાપમાન શિમલાના તાપમાન કરતા પણ ઓછું છે? બીજો પ્રશ્ન પણ છે એમાં, શું તે શ્રીનગરના તાપમાન કરતા પણ ઓછું છે? તો જો અહીંયા શું કરવાનું છે, અહીં આપણને શ્રીનગર અને શિમલાનું સંયુક્ત તાપમાન શોધવા કીધું છે. એટલે શ્રીનગર અને શિમલા આ બંનેનો આપણે કરવાનો સરવાળો. સંયુક્ત એટલે શું? સરવાળો. એ સરવાળો કરવાનો અને પછી જોવાનું કે બંનેનું જે જવાબ આવે છે તે શિમલાના તાપમાન કરતા ઓછું છે કે વધારે છે. જો ઓછું હોય તો હા લખવાનું અને વધારે હોય તો ના લખવાનું. તો આપણે જોઈએ કોનું કોનું, શ્રીનગર અને શિમલા. તો શ્રીનગરનું તાપમાન કેટલું છે? ઓછા બે. તો આપણે લખીએ ઓછા બે, સંયુક્ત તાપમાન એટલે સરવાળો કરીશું. અને શિમલાનું તાપમાન, શિમલાનું તાપમાન કેટલું છે? પાંચ અંશ સેલ્સિયસ. તો પાંચ અંશ સેલ્સિયસ. તો આ બંનેનો સરવાળો કરીએ, આ બંનેનો સરવાળો કરીએ તો અલગ નિશાની છે એટલે બાદબાકી થશે. પાંચમાંથી બે જાય તો ત્રણ, મોટી સંખ્યાનું નિશાન, એટલે જવાબ કેટલો આવ્યો? ત્રણ. હવે શું કે છે, આ જે જવાબ આવ્યો તે શિમલાના તાપમાન કરતા ઓછું છે. તો શિમલાનું તાપમાન કેટલું છે? પાંચ, તેના કરતા ઓછું જ છે ને, એટલે લખવાનું હા. પહેલાનો જવાબ શું આવશે? હા. પછી બીજું શું કે છે કે શું તે શ્રીનગરના તાપમાન કરતા પણ ઓછું છે? તો શ્રીનગરનું તાપમાન કેટલું છે? શ્રીનગરનું તાપમાન ઓછા બે, અને આ કેટલો છે જવાબ? ત્રણ. તો તમને ખબર છે કે ઓછા બે કરતા ત્રણ વધારે. અહીં આ લોકો પૂછે છે કે ઓછું છે, તો આપણે લખવાનું ના. તો શ્રીનગર અને શિમલાનું તાપમાન, સંયુક્ત તાપમાન શિમલા કરતા ઓછું છે પણ શ્રીનગરના તાપમાન કરતા વધારે છે, એટલે અહીં આવશે ના.